PM Modi આજથી ગુજરાતના પ્રવાસે છે અને હવે 31 તારીખે એમનો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ત્યાં કાર્યક્રમ છે, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ઉજવણી થનાર છે. દર વખતે તેવું આવે છે, પણ હવે સવાલ આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે ઉઠાવી રહ્યા છે કે જે રીતે ભાજપના કોઈ વરિષ્ઠ નેતા આવે છે અને જો ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે તો પછી એમની સેવામાં જેટલા પણ તલાટી મંત્રી હોય છે, આંગણવાડી બહેનો હોય છે, સફાઈ કામદારો હોય છે, આ બધાને કામે લગાવી દેવામાં આવે છે અને એમની સરખામણી ક્યાંક chaitar vasava સાથે કરી છે અને કહી દીધું છે કે ચૈતર વસાવાની સભા હોય છે તો કોઈને પણ ક્યાંય આમંત્રણ આપવાની પણ જરૂર નથી પડતી, લોકો સ્વયંભૂ ત્યાં આવે છે. અને આજ સાથે બીજો કયો સંદેશ આપ્યો છે તેમની પણ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાત આવી રહ્યા છે અને ખાસ કરીને જે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે તેમની ઉજવણી પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થનાર છે. ત્યારે હવે કોણ ત્યાં જોડાશે, કોણ આવશે તેમને લઈને સવાલ હવે આમ આદમી પાર્ટીના નેતાએ ઉઠાવ્યો છે, કારણ કે તેમણે એવું પણ કહી દીધું છે કે જ્યારે જ્યારે જરૂર હોય છે લોકોની ત્યારે જ જે ભાજપ છે એમના જેટલા પણ નીચેના માણસો છે તેમનો ઉપયોગ કરતી હોય છે. એટલે કે તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે પીએમ મોદીની સભા માટે હવે તંત્રએ તલાટી મંત્રી, શિક્ષક, આશા અને આંગણવાડી બહેનોને ભીડ ભેગી કરવા માટે કામે લગાડી દીધા છે. બીજી તરફ જ્યારે ચૈતર વસાવાની સભા હોય છે ત્યારે સ્વયંભૂ હજારો લોકો ત્યાં ઉમટી પડે છે, જ્યારે પીએમ મોદીની સભા માટે બસો મુકાવી પડે છે. આ સાથે જ તેમણે નરેન્દ્ર મોદીને પણ અપીલ કરી છે અને કહ્યું છે કે જમીન આપનાર આદિવાસીઓને ન્યાય તમે આપજો, કારણ કે જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે એમાં બધા જ લોકો ખુશ છે, પરંતુ જે લોકોએ ડેમ બનાવવા માટે જમીન આપી છે, હાઇડ્રો પ્રોજેક્ટ બનાવવા માટે જમીન આપી છે, જીએમડીસી બનાવવા માટે જમીન આપી છે, રેલવે માટે પોતાની જમીન આપી છે અને આ સાથે જ જ્યારે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે પણ પોતાની જે જમીન આપી છે, પરંતુ ત્યાંના જે આદિવાસી લોકો છે વિસ્થાપિત થઈ ગયા છે, એ લોકો પોતાની માંગણીઓ માટે ટાવર પર ચડી જવા મજબૂર બન્યા છે. હવે આ બધી જ વિનંતી કરી છે કે જે આદિવાસીએ જે સરકારની ચિંતા કરી છે તો હવે સરકારનો વારો છે કે આદિવાસીઓની ચિંતા કરવામાં આવે. સૌથી પહેલા હવે નિરંજન વસાવાને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
અત્યારે 2 દિવસ પહેલા દાહોદમાં કાર્યક્રમ હતો, સ્વયંભૂ લોકો 30,000 માણસો ત્યાં આગળ ભેગા થયા હતા. વિડીયો જોયા હતા. ગઈકાલે છોટાઉદેપુરમાં કાર્યક્રમ હતો, ગઈકાલે ઘોઘંબામાં કાર્યક્રમ હતો, 10-10 15-15 હજાર લોકો સ્વયંભૂ. ખાલી ચૈતરભાઈ આવવાના છે, આખું ટોળા ને ટોળા, બધા પોતપોતાનું કામ ધંધો બધું છોડી અને ત્યાં ભેગા થાય છે. અને આજે દેશના વડાપ્રધાનનો કાર્યક્રમ હોય તો શું કરવામાં આવે?
બસો મૂકવામાં આવે, તલાટીને ટાર્ગેટ આપવામાં આવે, સરપંચને ટાર્ગેટ આપવામાં આવે અને મનરેગા ચલવે છે ને તેને ટાર્ગેટ આપવામાં આવે, આંગણવાડી બહેનોને ટાર્ગેટ આપવામાં આવે, આશા વર્કર બહેનોને ટાર્ગેટ આપવામાં આવે, શિક્ષકોને ટાર્ગેટ આપવામાં આવે કે ભાઈ તારે આ તારા ગામમાં બસ મૂકું છું, આ બસ ભરીને તારે ત્યાં ગાડી લાવવાની છે મારા કાર્યક્રમમાં. સાચી વાત છે ને? પણ તેમ છતાં તે બસ એકદમ ફૂલા ફૂલ જ જાય છે. આર પાર દેખે ને તો 10 માણસ બી ના મળે. હમણાં મોદી સાહેબ આવશે એટલે દરેક ગામે ગામ હમણાં બસો મૂકશે. 30-31 તારીખે આપણા દેશના વડાપ્રધાન આવે છે, પણ એ દેશના વડાપ્રધાનને પણ આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ અમે કે તમે તમારા દેશના વડાપ્રધાન છો, તમે વિકાસ કરો, અમને આનંદ છે. પણ જે લોકોએ જમીનો આપી છે, જે લોકો જમીન વિહોણા થયા છે, જે એ લોકો એ ડેમ બનાવવા જમીન આપી છે, હાઇડ્રો પ્રોજેક્ટ બનાવવા જમીન આપી છે, જીએમડીસી બનાવવા જમીનો આપી છે, રેલવેની મોટી મોટી ટ્રેનો લઈ જવા માટે જેમણે જમીનો આપી છે, 4 લેન રસ્તા, 6 લેન રસ્તા, પણ તેવા લોકોને પણ ન્યાય આપો. આજે જ્યારે દેશની સૌથી મોટી અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણાથી ફક્ત અહીંથી 10-15 કિલોમીટરના અંતરે છે, આજે તેવા લોકો આજે વિસ્થાપિતો થાય છે. તે લોકો આજે તે બિચારાઓ પોતાની માંગણીઓ આ સરકાર સ્વીકારતી નથી, એમને યોગ્ય ન્યાય નથી આપતી. આજે તેવા લોકોએ બિચારાઓએ ટાવર ઉપર ચડી જવું પડે છે. ચડી જાય છે ને? જો છો કે નહીં જોતા તમે? આજે 19 એકર જમીન ત્યાં ગાડી ઉમેદભાઈ તડવીની જમીન લઈ લીધી અને 3.5 એકર જમીન એમનું કટિયામાં નામ છે, એમનું બોઝામાં નામ છે, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીની શાસનમાં તમે જુઓ, આજે તમે બધા જ ખેડૂત છો, બોજો કમી કર્યા વગર કોઈના નામે જમીન થાય ખરી? થાય? આજે આ ભારતીય જનતા પાર્ટી ખેડૂત ખાતેદાર હૈયાત હોવા છતાં એની બોઝામાં એનો બોજો છે 25 25 30 30 35 40 હજારનો, અને તેમ છતાં પણ ટ્રસ્ટના નામે જમીન કરી દે છે. એ વ્યક્તિએ જુવાર તુવેરો કરેલી, ઈટાચી મશીનથી તેને ખેડી નાખવામાં આવી. એ વ્યક્તિએ આજે છેલ્લા 20 દિવસથી ખાવાનું છોડી દીધું. પોલીસ પ્રશાસનને આગળ કરીને એને ખેતરમાંથી ઉંચકીને બહાર કાઢી નાખ્યો.
આજે એ કાકાની ઉંમર 70 થી 80 વર્ષની છે. આ ત્રણ છોકરાઓ જે મરી ગયા narmada ઘાટ પર, એ કાકાની જમીનમાં કામ કરતા હતા અને એ કાકા ત્યાં ગાડી તે દિવસે ઉપવાસ પર બેઠા કે સાહેબ, તમે અમારી જમીનો તો લીધી, પણ અમને એના બદલામાં જમીનની જગ્યાએ જમીન તો આપો, અમને યોગ્ય વળતર તો આપો. અમારી 19-19 એકર જમીન લઈ લીધી, આ અમારા નાના નાના છોકરાઓ છે એ બિચારા આવનારી પેઢી એમની જીવશે કેવી રીતે? આજે આપણી આજુબાજુમાં ઘણા બધા ખેતરો છે, ઘણા બધા ઘરો છે. આજે આજુબાજુ વાળો હોય ને તે પણ 1 ફૂટ જમીન નથી આપતો, આપે છે? એના માટે પણ ઝઘડો થાય છે ને, છેડા માટે પણ પારિયા બી નીકળે, ધારિયા બી નીકળે, કુવાડો બી નીકળે અને પોલીસ સ્ટેશનમાં બી જાય ને કોઈના મર્ડરો બી થાય છે. આજે તમે વિચાર કરો, 19-19 એકર જમીન લઈ લીધી ને તેમ છતાં એમને એક રૂપિયો નથી આપતા લોકો. આ કેટલી તાનાશાહી ચાલે છે. પોલીસ પ્રશાસનને આગળ કરે છે. આજે ત્યાં ગાડી એ જ કાકાની જમીનમાં ત્રણ નિર્દોષ લોકો એ પોતાનો જીવ ગુમાવ્યો અને ત્યાં ગાડી ડેડ બોડી ત્યાં ગાડી પીએમ રૂમમાં પડી રહી. પણ પરિવારે એવું કીધું કે ચૈતરભાઈ આવશે તો જ અમને ન્યાય મળશે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર પડી ગઈ હતી કે જો ચૈતરભાઈ અહીંયા ગાડી આવ્યા તો કદાચ આ ડેડ બોડી આ દેશના વડાપ્રધાનના કાર્યક્રમમાં ત્યાં ગાડી એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકીને ત્યાં ના મૂકી દે, એના માટે આખું તંત્ર દોડતું થઈ ગયું. કોઈ દિવસ ધારાસભ્ય દર્શનાબેન ડોક્ટરને ત્યાં જોયા છે? આવું કોઈની જોડે અન્યાય થાય, કોઈની જોડે અકસ્માત થાય કે કોઈ આવી ઘટના બને, ભાજપના જિલ્લા પ્રમુખને કોઈ દિવસ જોયા છે? અમે ત્યાં ગાડી, અમે દાહોદના કાર્યક્રમમાં હતા, હું ત્યાંથી આગળ મને ગાડી લેવા આવી અને અમે રાત્રે 12 વાગ્યા ત્યાં ગાડી આવ્યા અને પરિવારને આશ્વાસન આપ્યું હતું, 1-1 કરોડ રૂપિયા જ્યાં સુધી તમને નહીં આપે ને ત્યાં સુધી તમારા બાળકોને અમે તમારા જે આ બાળકો મર્યા છે એ લોકોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ ડેડ બોડી આપણે હટાવવાની નથી. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ રાત્રે ત્યાં ગાડી સેટિંગ બાજ કરતા હતા. 5-5 10-10 લાખ રૂપિયા આપી દે અને આ ઘરવાળા કુટુંબવાળા માની જાય અને અહીંથી આ ડેડ બોડી લઈને જતા રહે અંતિમ સંસ્કાર કરવા માટે. એટલે એ લોકોએ બહુ ટ્રાય કર્યો, પણ પેલા પરિવારવાળા એકદમ મક્કમ રહ્યા કે અમને ન્યાય અપાવશે તો અમારો સાહેબ આવશે ને તે જ. તો મિત્રો, રગઝગ કરતા કરતા અમારા ભાઈશ્રીએ કીધું 50 લાખ રૂપિયા એ આખી જિંદગી કમાવતા ને તો પણ આ 50 લાખ રૂપિયા ના મળતા. 20 લાખ રૂપિયા ઓન ટેબલ અપાવ્યા અને આ 7 તારીખે એમને 30-30 લાખ રૂપિયા આપશે અને 15 તારીખે આપણે 15 લાખ રૂપિયા એમને સરકાર તરફથી બીજા એ કરવામાં આવશે, એટલે 65 લાખ રૂપિયા. અને જે લોકો મર્યા છે એમના દરેક પરિવારમાંથી એક એક વ્યક્તિને ત્યાં ગાડી નોકરી પરની આ કમિટમેન્ટ આખું લખાવીને ગયા. અને પછી આ ભારતીય જનતા પાર્ટી વાળા હવે જસ લેવા માંગે છે. એટલે એવી જ ઘટના આજે આપણા ખેડૂત પર પણ થઈ હતી ગયા વર્ષે, જે આ કરદા પ્રથાની વાત કરી. આપણા વિસ્તારમાં અહીંયા એપીએમસી જીનો પણ આવેલી છે. narmada જિલ્લામાં 5-5 એપીએમસી છે. કેટલી છે? છે ને? ગરુડેશ્વર હોય, સાગબારા હોય, તિલકવાડા હોય, રાજપીપળા હોય, ડેડિયાપાડા હોય, દરેક જગ્યાએ એપીએમસીઓ છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ ત્યાં શાસન કરે છે. પણ આ એપીએમસીઓમાં આજે narmada જિલ્લાની એક પણ એપીએમસીઓમાં આપણા ખેડૂતોનો કાચો માલ, એ કપાસ હોય, તુવેર હોય, બાજરી હોય કે કોઈ પણ જાતનો તમે કાચો માલ લઈને જાઓ, ત્યાં ગાડી લે છે ખરા ભાઈ? લે છે? આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે એપીએમસીઓમાં બેઠા છે એ ફક્ત આ ત્યાંના જે આજુબાજુ વિસ્તારમાં રહેતા જે દલાલો છે, જે વેપારીઓ છે, એમની જોડે સેટિંગ કરી અને ટકાવારી લે છે અને આપણા ગરીબોનું શોષણ કરે છે.
હવે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે જે આ ઉજવણી થનાર છે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની, તેમાં હાજર રહેશે, ઘણા બધા લોકો પણ આવશે. પણ હવે એ જોવાનું છે કે આદિવાસી કઈ રીતે પોતાના હક માટે લડે છે. નિરંજન વસાવાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.